અંકલેશ્વર ચૌટા નાકા ડીવાયએસપી કચેરી પાસે મહાકાય વૃક્ષ ધરાશાયી થઈ જવા પામ્યું હતું. વહેલી પરોઢે બનેલી ઘટનામાં યાદગાર ટી સેન્ટર ઝાડની વિશાળ શાખા પડી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ઝાડને લઈ વીજ વાયર તૂટી પડવા સાથે થાંભલો નમી પડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે જનજીવન ખોરવાઈ ગયું છે. બુધવારના રોજ ઉઘાડ થોડો નીકળ્યા બાદ પુનઃ વરસાદી માહોલ છવાયો છે. આ વચ્ચે વહેલી પરોઢે અંકલેશ્વર શહેરના હાર્ટ સમા ચૌટા નાકા ડીવાયએસપી કચેરી બાજુમાં આવેલ યાદગાર ટી સેન્ટર પર મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું. ઝાડ ટી સેન્ટરના છાપરા પર પડી રોડ પર પડ્યા હતા. ત્યાં રહેલ વીજ લાઇનના વાયરો પણ ઝાડને લઈ તૂટી પડવા સાથે એક વીજ થાંભલો પણ તોડી પાડ્યો હતો. ઘટનાને પગલે વીજ નિગમ અને પાલિકાની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને વૃક્ષ કાપીને દૂર કર્યા હતા. વીજ લાઇન બંધ હોવાથી કોઈ અન્ય હોનારત સર્જાઈ ન હતી, તો વહેલી પરોઢિયે બનેલી ઘટનાને લઈ જાનહાની ટળી હતી.